ઉતરો, જાવજો ભાઈ. હલો આમ ઘરે. એની માને શું કરવું? તું તો હાવ ભમરારી છો, ભમરારી.
કા પણ?
લે કે કા પણ, તારી માને મારો છોકરો જોતો હતો અને છોડી આવી. હવે શું કરવાનું મારે એનું?
એ પણ સોડી આવે કે છોકરો આવે એ કાંઈ થોડું આપણા હાથમાં છે? એ તો ભગવાનના હાથમાં છે ને.
હવે શું ભગવાનના હાથમાં? તું જ ભમરારી છો.
લે, એ ભમરારી કાંઈ નથી. અને આમ જો, સોડી તો લક્ષ્મીનું રૂપ કહેવાય. સોડી કે છોકરો બધું હરખું જ થાય.
હવે એક છોડી તો છે, એને માન માન મોટી કરી, આને કેમ મોટી કરવી એવું મારે?
એ ગમે તે મોટી કરશું, આપણી જ છે ને, શા કોકની છે.
એ મારે કાંઈ ના સંભાળવું, છોડી લાય મારી પાસે.
પણ સોડીને ક્યાં લઈ જાય છે તમારે?
મારેથી ના મોટી નહીં થાય. આને છે ને હમણાં બહાર જઈને નાખ્યા ઓલાય, મારને જોતી લાય.
પપ્પા, બોનને રહેવા દો.
મૂંગી મારી તું. અને આમ જો કોઈને કહેતી નહીં, મારી મારી કોઈ નાખીશ તો નાખી દામ.
પણ મૂકી દો, માર સોડીને ક્યાં લઈ જાવ છો? કેવા છે બોલો, કોઈનું ન માને મારી સોડી.
લાય, આટલામાં કોઈ ભારતું નથી ને, તાય કણ ગાયો ગા નાખીને વિયો જાવ.
લા ડોહા, સાંભળ તો, આ છોકરું રોતે એવો અવાજ ના આવતો?
હા, આવે જ છે હો.
ક્યાંથી આવે ડોહા, જોતો એટલામાં? અરે બાપ રે, હે ડોહા, હાલ તો, હાલ તો. અરે બાપ રે, એ ડોહા, આમાં તો નાની એવડી છોરી છે અને એક દી જ લાગે છે જો.
હા,
અરે બાપ રે, એવું કોણ હશે કે આ છોડીને ઉકળામાં નાખીને વિયો ગયું?
શી ખબર.
એ ડોહા, હવે જી હોય એક કામ કરી, આ વાત છે ને ગામના જઈને કરી. હાલ.
હાલ.
ક્યાં મારી છોડીને મૂકી આયા?
એ હવે તારી છોડીને ભૂલી જા, એને ઉકળમ નાખ્યો અને રોવાનું બંધ કરીને સાની મને કામ કરાય, ઘરમાં જામ.
પણ મારી છોડી મરી જાય છે.
માં કે મરી જતા ઘરમાં જા તો કામ કર, જા જા. જે બેઠી બેઠી રોવે છે ક્યારની, લે આમ ઘરમાં કર. મારા જાની ભમરારી મુય હા વાતો.
સાની રે સાની રો માં હો. ગામના બધે ગાય ગાય હાલો. ગામના એક વાત કરવી છે, બધા ગાય ગાય હાલો. ગામના ગાય ગાય હાલો બધાય. એ હાલો હાલો બધા ગાય ગા.
એ કંકુ ડોશી, એ બાટિયા ડો, હું રાયડું નાખો, હું થયું?
એ સરપંચ, તમે આમ તો જોવો, આ સોડી બિચારી એક દીની છે ને કોઈક ઉકરડામાં નાખીને વયું ગયું તું.
અરે બાપ રે, હા નહીં એની મને આમ તો જો આવો કયો મહણિયો હશે કે છોડીને નાખીને વહી ગયું. આમ તો જો કેવું છે. ઉપાધિ કરો માં, ઉપાધિ કરો માં. એવું પોલીસ વાળાને ફોન કરવો, પોલીસ જ કઈક કરશે.
કરો કરો ગાય ગા કરો.
હાલો, આ સાહેબ હું ફતેપુરથી સરપંચ બોલું છું. તમે ગાય અમારા ગામમાં આવો, ઇમરજન્સી કેસ છે. હા આવો આવો સાહેબ, સામે આવે છે. હાલો આપણે આગળ જાય. હાલો. આમ તો જો કેવી બિચારી નાની છોડી છે. હાલો હાલો, ઉતાવળ રાખો. હાલો સાહેબ, ઊભું રાખો, ઊભું રાખો.
શું સરપંચ તમે કહેતા હતા, આખી વાત કરો હવે.
અરે સાહેબ, મારે તમને શું કેવું, આ અમારા ગામના બાટિયા બાબા અને આ ડોશી બે રસ્તામાં હાલ્યા જતા હતા ને, તો જોવો આ એક તાજી જન્મેલી છોડી કોક નાખીને વહી ગયું તું રસ્તામાં. જોવો
લે હા, મારું દીકરું આવું કોણ હશે છોડી નાખીને વયું ગયું?
શી ખબર, એટલે તમને સાહેબ ફોન કર્યો. હવે તમે પાકું કરો કા છોડી હે કોની?
સરપંચ, આ બહારનાની તો કોઈની હોય નહીં, હશે ને તો તમારા ગામની જ હશે. સરપંચ, મને એ કયો તો તમારા ગામમાં ડિલિવરી આવે એવું કોને હતું?
સાહેબ અમારા ગામમાં તો 7-8 બૈરાને ડિલિવરી આવે એવું હતું. હવે કોની છોડી એ કોને ખબર.
એ વાત તમારી હશે. મારું દીકરું હવે શું કરવું?
એક કામ કરો સાહેબ, સમજો ફતેપુર ગામમાં દવાખાનું છે ને, ત્યાં તમે ફોન કરો કે કોને આ ડિલિવરી થઈ છે, એટલે આપને બધી ખબર પડી જાય સાહેબ.
શું? એ વાત તમારી હાચી હો સાહેબ. એ હું ફોન કરું. હાલો, હા ડૉક્ટર સાહેબ, આ ફતેપુરમાં આજ કોને ડિલિવરી થઈ? હા હા, તે કાંઈ વાંધો નહીં, સારું હાલો. રાધાબેનને ડિલિવરી થઈ છે.
હે હા હા સાહેબ, એને ડિલિવરી થાય એવું હતું.
હા, એ કોણ?
એ અમારા ગામના ટીટાભાઈ એને એના જ ઘરના હે.
એનું ઘર તમે ભર્યું છે?
હા હા,
હાલો આપણે એના ઘરે દાયલા જાય, એની જ છોડી હોય.
હાલો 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 હાલો, તમને ઘર બતાવું.
હાલો હાલો દેખાડો.
હાલો હાલો સાહેબ હાલો. જો આ રહ્યું ને ઈ જ રાધાબેન નું ઘર છે અને આજીનો ઘરવાળો છે.
જગાડો જગાડો એને.
એ ટીટિયા, એ ઊભો થા, એ
કોણ છે?
ઊભો થા ને, તારા ઘરે સાહેબ આયા છે.
હાલે કા શું થયું બોલો ને?
તારી માને તારી વહુને ડિલિવરી આવે એવું હતું, એ ડિલિવરી થઈ ગઈ કે નહીં?
હા, ડિલિવરી થઈ જાય.
તો છોકરું ક્યાં ગયું?
છોકરું?
હા,
છોકરું તો મરી ગયું સાહેબ.
હે મરી ગયું?
હા.
તો તારી માને આ સોડી કોની છે?
કઈ?
આવડિયા.
એ સાહેબ મારી નથી.
હાસુ બોલ,
હા સાહેબ, હા શું કહું?
સાહેબ આમ નહીં માને, એક કામ કરો, આની વહુને બોલાવો, ઈ જ કિસી હાસુ.
તારી વહુ ક્યાં છે? એને બહાર બોલાય,
એ તો સાહેબ અંદર છે ઘરમાં.
બોલાય બહાર.
આ રાધા વહુ, આ રાધા વહુ બહાર આવજો ને.
મારી સોડી.
તારી માને તું તો કહેતો હતો ને મારી સોડી નથી, આ તારી જ સોડી છે.
રાધા વહુ આ તમારી જ છોડી હે ને?
હા, આ મારી જ છોડી છે. એમાં એવું છે ને કે આ મારી એક છોડી હતી અને આ બીજી છોડી થઈ ને તે આ મારા ઘરવાળાને છોકરો જોતો હતો એટલે આને જઈને નાખી આયા.
તારી માને છોકરો જોતો તો એટલે આ સોડી નાખી. તારી માને અત્યારે સોડી અને છોકરો બે એક સમાન જ હોય. હવે આવું કરીશ કોઈ દી તારી માને? ઊભો થા. હે,
પણ સાહેબ શું કરવું, મારે એક સોડી જ છે અને બીજી સોડી આવી. આ એકને માન માન મોટી કરી મેં અને આને કેમ મોટી કરવી?
એટલે તારો બાપ સોડી જન્મે એટલે શું નાખી આવે ની?
તો શું કરવું?
ભલા મણા, હું સરપંચ છું, મારે પોતાને 5 છોડ્યું છે તો હું તો કોઈ દી નાખવા ન ગયો, આવું કરાય હે?
તે તમે સરપંચ છો, તમારે પૂરું પડે, હું તો દાડિયું કરું છું.
ભલા મણા, અત્યારે સરકાર કેવી સહાય કરે છે, એક છોડીમાં 1-1 લાખ રૂપિયા આપે છે. તારે 2 છોડ્યું છે, ફોર્મ ભર્યા હોય ને તો 2 લાખ રૂપિયા આપે સરકાર.
2 લાખ રૂપિયા?
હા, તને એવી કઈ ખબર પડે છે કે નહીં? મારા પાસે આવ્યો હોત તો.
સરપંચ એ તો મને ખબર જ નથી કાંઈ.
ભલા મણા બોલો, છોડ્યું મોટી ન કરવી એટલે નાખી આવ્યો. તને કાંઈક મારે શું કેવું તને કાકા?
હશે સરપંચ, મારી ભૂલ થઈ જવા હું નહીં કરું બસ.
તારી માને હવે આવું ફરિદાન કરતો ને આજીવન જેલમાં ઘાલી દેશો.
હો સાહેબ.
સાહેબ આવી નહીં કરે, જાવ તમે.
અને આવું કરે ને તો ફોન કરજો મને પાછો.
હા હા વાંધો નહીં.
હાલો સાહેબ.
સરપંચ તમે બેહો આ કણે, મારી આંખ ઉઘડી ગઈ. તમે છે ને ચા પાણી પીને જાજો બધા બેહો અહીંયા.
ભલા મણા, મારે તને શું કેવું, હવે કોઈ દી આવું કરતો નહીં, બરોબર?
ના સરપંચ, આવું નહીં કરું હવે.
હા, હવે ઈ તો કે કા તારી છોડીની સઠી તું ક્યારે કરીશ?
સઠ્ઠી થોડાક દિવસ રાખી જ દેવી. અને આમ જો સરપંચ, હવે છે ને આ સોડીની સઠ્ઠી કરું ને ત્યારે જલેબી નહીં, આખા ગામને પેડા ખવડાવવા જો.
વાહ ટીટિયા વાહ, તો ભલા મણા આવું રાખીને.
સારું હાલો, હું તમારા બધા હાથથી ચા બનાવતી આવું.
હા બનાય.
મેકો મેકો ઉપાધિ કરીમાં, આ વખતે તને છોકરો જ થાય છે.